ધોરાજી પંથકમાં ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે ખેડૂતોનું કહેવું છે કે સતત આકાશી આફતો જેવી કે ચોમાસામાં અતિવૃષ્ટિ અને શિયાળાના સમયે માવઠાને કારણે પાકને નુકસાન થયું તો હવે જ્યારે પાકમાં ફ્લાવરિંગ બેસ્યું ત્યારે ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ધાણાના ઉત્પાદનમાં પર માઠી અસર પડે તેવી સ્થિતિ છે મારું નામ અનિલભાઈ ઠુમર છે હું ધોરાજીનો વતની તું વતની છું ધોરાજીનો ખાતેદાર છું આ વર્ષે મને એમ હતું કે ધાણાનું વાવેતર કરીએ ધાણાના ભાવ સારા છે એને હિસાબે ધાણાનું મેં મારા ખેતરમાં વાવેતર કર્યું હતું વાવેતર કર્યા પછી એક માવઠું થયું માવઠા થયા પછી થોડીક અસર આવી એમાં નબળાઈની પછી માવજત કરી સારો એવો ખર્ચો કરી સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો વિગે કર્યો પછી વ્યવસ્થિત કર્યા ધાણા તો માથે અત્યારે આ ઝાકર ને વાતાવરણ અસર ન આવી એને હિસાબે ધાણામાં સુકારો આવ્યો સુકારા ને હિસાબે ઉત્પાદન ઓછું આવશે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવ પણ ઓછા મળે છે અત્યારે અત્યારે એટલે ખેડૂત હેરાન પરેશાન થઈ ગયો છે વાતાવરણની કેવી અસર વર્તાણી ધાણાની અત્યારે શું સ્થિતિ છે ધાણામાં અત્યારે એવું થયું છે કે વાતાવરણની અસર એવી બધી થઈ કે સુકારો બહુ આવી ગયો સુકારો બહુ આવ્યો એને હિસાબે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવે ઓછા મળે છે અત્યારે ખેડૂતોને પૂરતા પોષણ ક્ષમ ભાવ નથી મળતા એને હિસાબે અત્યારે ખેડૂત પરેશાન થઈ ગયો છે શું કેશો જે વાવેતર થી લઈને અત્યાર સુધી ખર્ચ કર્યો એ પણ નહીં નીકળ્યો એ અત્યાર લગીમાં સાત આઠ હજાર રૂપિયાનો વિઘે ખર્ચો કરી નાખ્યો છે એ કદાચ મળવો હશે તો મળશે ખેડૂતોને નહીં એ પણ નહીં મળે મારું નામ જગદીશભાઈ નાજાભાઈ ભાલારા હું ધોરાજીની વતની સાવ શું કહેશો ધાણાના પાક વિશે ધાણાના પાકમાં ઉગીરિયા બરોબર ઉગી રહ્યા માવઠું થયું કરા સાથે તો બધા ધાણા ખૂંડાઈ ગયા કેરા ભરાઈ ગયા લીધે બહેરાય છે એમાં ખાતર બાતર નાખી અને દવાના છટકાવો ઝાઝા કરી અને કમ્પ્લીટ કર્યા તો અત્યારે સુકારાનો રોગ આવી ગયો છે બરોબર છે એના કારણે સુકારો હાયેલો જાય છે એટલે પાક પૂરો મળશે નહીં પચાસ ટકા પાક નહીં મળે શું છે ધાણાની સ્થિતિ અત્યારે અત્યારે ધાણાની સ્થિતિ અને એક તો ઝીણો ધાણો થાય બરોબર છે ભાવ પૂરતા મળતા નથી